તમારે સમયમાં અને અમારા સમયમાં શું ફરક છે? હવે હું તમને વાત કરું, હું જમીન આસમાનનો ફરક છે.
જમીન આસમાનનો.
તમને ખબર છે, અટાણે સારું કે પહેલા સારું હતું?
પેલા.
અટાણે સારું છે.
હમ.
અત્યારે જો બેટા, તમને આ ટીવી મળે, હે આધુનિક યુગ છે, બરાબર છે.
આધુનિક યુગ. આધુનિક.
તમને ટીવી મળે છે, આધુનિકતા કેટલી બધી છે. તમારી વખતે આધુનિકતા નહોતી, પણ અમારી પાસે શું હતું કયો મને? તમારી પાસે નહોતું એ અમારી પાસે હતું, ને અમારી પાસે નહોતું એ તમારી પાસે છે. એવી કઈ વસ્તુ?
પ્રકૃતિ.
પ્રકૃતિ. પ્રકૃતિ બેટા ત્યારે છે ને અમે પ્રકૃતિને ફેંદતા, રખડતા. કાલે આપણે ધારે ગયા હતા, જોયું તું? તમને વાત કરી મેં ટકા ધારે, જોયું ને તમે બધું? એમાં બેટા એ અમારું મેદાન હતું, એ અમારી નિશાળ હતી. અમારી મોટામાં મોટી નિશાળ કોણ હતી?
પ્રકૃતિ.
પ્રકૃતિ. પ્રકૃતિનો ખોળો. અમે જો વાડીઓમાં નાતા, તમને ખબર છે? અમે શીખાય ક્યાં, તરતા ક્યાં શીખા? ભૂત બાકડાની તળાવમાં, નદીઓમાં અને વાડીમાં પડતા, પાતાળ કુવામાં.
તળાવમાં ને બધે.
અમને કોઈ રોકતુંય નહીં. પાણી ઊંડું વહી જતું ને તો અમે ઘરેથી નાડું લઈને જતા. એ ચોરાએ નાડું એટલે રસી હોય વાડીમાં ઉતરવાની પકડી. ત્યારે છે ને બા કંઈક જોઈ જતા ને એટલે બા કે જો નાડું લઈને ભાઈ નાવા જાય કુવામાં, જો જાય જો જાય એમ કરતા, બસ બીજું કાંઈ રોકતા નહીં, સમજાણું? અને અમારી વખતે છે ને બેટા, તમારી પાસે તો અટાણે પર્સનલ બધા પાસે સાયકલો છે ને, તમે સાયકલો બીજો સ્ટોર ગામમાં એક હોય, એને પૈસા દઈ ને
કેટલા પૈસા?
પૈસા અટાણે તો એ પૈસાની કાંઈ કિંમત નથી. 20 પૈસે એક કલાક મળતી, 20 પૈસે. એ પૈસા તો તમારે અટાણે ગણતરીમાં જ નથી.
એક કલાક પડતી 20.
એક કલાક મળતી, પણ અમે અડધો કલાક લેતા, દસિયાની અડધો કલાક, 30 મિનિટ. અને 30 મિનિટ ઘડિયાળ નહોતી, ખબર ન હોય એટલે ફેરવતા ફેરવતા જાય, પછી પાછા જઈએ અને પૂછીએ થઈ ગયું? તો એ હામાપરવાળા હતા રામજીભાઈ, એનો સ્ટોર હતો. એમ કે જા એક પાદર સુધી ચક્કર મારી એવી થોડીક વાર છે આમ કરીને, એ કે ને એમ અમે કરતા. અને સાયકલ કેવી હતી, આમ પેન્ડલ અત્યારે છે, આમ મસ્તીની હતી એ સાયકલ. બેટા અમારે આમ સ્ટોરે જઈને ખાલી જોવા બેસતા, મેં જોવા જતા એની દુકાનમાં સાયકલ હોય ને. પણ ક્યારેક એ સાયકલ ફેરવ અમે શીખાય એમ જ. અમે લંગડી શીખાય, તમને ખબર લંગડી એટલે હું? અત્યારે તમારે ઓલા ત્રણ, હા એ લંગડી સમજો?
એક પગેથી આમ, એક પગે આમ, પછી અમે ટીવી પર રમતા ને ત્યારે ડંગરી કરીને.
હા બસ એમ. અટાણે તમારે વ્હીલ આવી ગયા ને, ત્રણ ત્રણ વ્હીલ, પડો નહીં. અમારે એવું નહોતું, અમારે ભાઈ બંધો શીખવાડે અને પડી હોતે. આ બધી તારે કેમ આ સોલાઈ ગયું હતું એવું તમારું રોજ સોલાઈ જતું, ગોઠણો સોલાઈ જતા, પેન્ટ ફાટી જતા, નખ નીકળી જતા, સમજાણું?
હા.
નખ, પગના નખ. મારો કેટલી વાર નખ નીકળી ગયો.
પાછો ઈગો.
હા પાછો આવી જાય, એ તો ભગવાન આપી દે.
પછી
તમારો કોઈ દી દાંત તૂટ્યો?
હા દાંત એકવાર હું પડ્યો હતો ને તો અડધો દાંત તૂટી ગયો હતો.
પછી?
પછી અડધો દાંત તો એમને રહ્યો ને, પછી એ દાંત પડ્યો ને પછી બીજો નવો આવી ગયો.
મને તો આ તૂટ્યો પણ આવ્યો જ નહીં.
તમારે વાગતો નહીં?
તારે આવી નથી ગયો પાછો?
હજી છે.
તમારે વાગતો નહીં?
હજી છે ને એ તારે ઉગી ગયા પછી તૂટ્યો હતો એટલે.
તમારે તો નહીં.
વાઘ બેટા, અમે છે ને આમ પ્રકૃતિમાં અલગરી રખડપટ્ટી રમતા રખડતા અને એમાં જ મોટા થતા. જો અમને મળ્યું નહીં, તમને નહીં મળે, કોઈ દિવસ નહીં મળે. તમને મળ્યું એ અમને કોઈ દિવસ નહોતું મળ્યું. તમારી પાસે શું છે? સરસ મકાન છે, તમારો પગ ગારાવાળો ન થાય ક્યાંય. ને અમે તો બેટા મચ્છર, માખી, સાપ, વીછી આ બધું તમારું કાયમી અમારી સાથે રહેતું. પછી તમારે પંખો છે ને અટાણે, અમારે પંખો નહોતો, તમારે તો એસી છે, એસીમાં તમે હું, અમે તો એ કોઈ દી એ પંખાની ખબર નહોતી, પણ અમને ગરમી ન થતી. અમે છે ને શરીરને એવું બનાવ્યું હતું. અને તમે અત્યારે ગમે ત્યારે યુટ્યુબમાં કે નેટફ્લિક્સમાં પિક્ચર જોઈ શકો ને, અમારે તો ફિલ્મ બેટા જોવું હોય ને એ તો અમારો આમ સ્વર્ગીય દિવસ કહેવાય. ફિલ્મ જોવા મળતું ને એ ક્યારેક સિટીમાં ગયા હોય, ટોકીસ આવે અને ફિલ્મ જોતા. એવી રીતના ટોકીઝમાં અમે પિક્ચર જોતા. ત્યારે ક્યાં ટીવા હતા, આવું કાંઈ નહોતું, મોબાઈલ તો હતો જ નહીં. કોઈને કામ હોય તો ટપાલું લખીએ. ટપાલ એટલે ખબર ને? ખબર ને?
હા, એમાં ચિઠ્ઠી લખીને પછી છે ને ટપાલ દે, પછી ટપાલી સાયકલ લઈને ઘરે જઈ.
<laughs> ડાકિયા ડાકલાયા એવી રીતના નથી આવતા ફિલ્મોમાં, જૂની ફિલ્મોમાં એવી રીતનો ડાકિયો આવે ને તો ખબર પડે કે ઠેક આપણને અહીંયા સ્વસ્થાન શ્રી ગામમાં આપણને કોઈક યાદ કરે છે. આવું હતું બેટા. અને અમારી પાસે શું હતું ખબર બેટા? સાચું કહું તમને, અમે હે ખુશ હતા, બહુ ખુશ હતા. વેકેશન હોય, રવિવારની રજા હોય કે સ્કૂલેથી આવીએ ને તો બપોર પછી અમારે ખેતરમાં વહી આવવાનું કામ કરવા. રોજ નિશાળે તો ક્યારે જવાનું? ઘણી વખત તો કામ હોય ને તો એમ કહે કે આ છોકરાઓ નિશાળે નથી જવાનું, આજ વાડીએ આવજો. વાડીએ કામ ન હોય ને ખેતરમાં તો એમ કે આજ કામ નથી કાંઈ, આજ નિશાળે જાજો. <laughs> એવું હતું. હું બેટા પાંચમું છઠ્ઠું ભણતો ને ત્યાંથી વાડમાં પાણી વારવા આવતો. આ ખેતર છે ને બેટા, વાડ એટલે હું કહું તને, આ તાર બગીચો છે ને એ બગીચો નહોતો, શેરડી વાવતા, શેરડી એને વાડ કહેતા અમે. શેરડી એને મોટી હોય, એમાં દીપડા રહેતા. અને પાંચમું ભણતા, તમે અત્યારે પાંચમામાં છો ને, તમારા જેવડો જીષ્ણુ હતો ને ત્યારે હું આ ખેતરમાં પાણી વારતો પાવડો લઈને. ઘણી વખત સાપ મળી જતો, ઘણી વખત દીપડા હામાં મળતા. પણ એ વખતના દીપડા હારા હતા હો ભાઈ, આવા નહીં. અટાણના દીપડા તો લુચ્ચા છે. તો એ દીપડા મેં કેટલી વાર મને ભટકી ગયેલા છે બેટા, મને ને બાપુને બેયને જોયેલા છે, પણ દીપડો વહી જાય. પછી કેવી રીતનું આવવાનું એ તમને કહું. આ એકેય મકાન નહોતું ત્યારે, આ જ વાડી હતી. અહીંયા છે ને ખુલ્લું મશીન હતું, મશીન કૂવો હોય ને એની ઉપર મશીન હોય. અટાણે મોટર છે ને, મોટરની મશીન હોય. આકોલવાડીથી, એટલે અહીંથી કેટલા કિલોમીટર થાય? 4 કિલોમીટર. ત્યાંથી ક્રૂડનું કેન લઈને આવવાનું વાડીએ. ક્રૂડ એટલે એક મશીનને હેન્ડલ મારીને એટલે એક જાતનું પેટ્રોલ મશીનમાં ક્રૂ હાલતું, એને ક્રૂડ કહેતા, એનું ડીઝલ ટૂંકમાં. એ લઈને અમારે આવવાનું. હાથમાં એક ભાત હોય, એટલે ટિફિન હોય, ભાત ટિફિન, ટિફિનને અમે ભાત કહેતા. એ લઈને વાડીએ આવવાનું, હેન્ડલ મારીને વાડમાં પાણી મૂકીને બપોર સુધી પાણી વારવાનું. બપોરે પછી છે ને જમવા બેસવાનું.
અમારું ભાત લઈ આવ્યા હોય ને એમાં સવારનું બનાવેલું, બાએ બનાવી દીધું એ શાક, રોટલો, પછી લસણવાળી ચટણી અને ડુંગળીનો દડો મૂક્યો હોય. અને ડુંગળીનો દડો,
દોડો.
ડુંગળી આખો.
ડુંગળીનો ગાંઠિયો. અને અહીંયા છે ને મૂળા અને ધાણાની વાડીએ વાવતા. પછી અમે ડુંગળી, મૂળા, ધાણા કે એવું લીલા ઉપાડી આવીએ, સમજાઈ ગયું? અને પછી જમીએ. અને બહુ લૂ હોય ને તો એક કુંડી હતી, એ કુંડામાં નાઈએ હોતી, સમજાણું? અને પાછા સાંજ થાય ને એટલે મશીન બંધ કરીને અને ઓલા ભથાણા હોય ને, ભથાણા કઈ ટિફિન હોય ને, વપરાયેલું ટિફિન, એ ભેગું કરીને ભથાણા આમ ઠેલી ટીંગાડીને અને ઓલું ક્રૂડનું કેન ખાલી પાછું લઈને અને ઘરે જઈએ ચાલતા ચાલતા. અને એક બાજુ સૂર્ય આથમતો હોય, સંધ્યાનું ટાણું હોય, હરણાઓ કૂદી કૂદીને આમ બીજા ખેતરમાં નીકળ્યા હોય, ઘણી વખત હાવજ નીકળી જતા હોય, હાવજ મળે. આવી પ્રકૃતિ નિહાળતા નિહાળતા અમે આવતા. બોલો, આ તમને મળશે હવે કોઈ દિવસ? નેવર, ક્યારેય તમને નહીં મળે. એટલે તમારે ક્યાં જવાનું? ભાઈ હમણાં ક્યાં નામ લખાયું હતું? એડવેન્ચરમાં, પર્વતારોહણમાં, દીનદયાળ પર્વતારોહણમાં, બરાબર?
પર્વતારોહણ. પર્વતા.
હું કામ અહીંયા જવાનું? નેચર પ્રત્યે છે ને પ્રેમ કરવાનો. બેટા, આ પ્રકૃતિ છે ને એનાથી મોટું પુસ્તક, એનાથી મોટી નિશાળ કોઈ છે જ નહીં. પ્રકૃતિ એટલે શું? પ્રકૃતિ એટલે નદી, નાળા, ઝરણા, જંગલ, પહાડ, પશુ, પક્ષી, જીવ, જંતુ, આ બધું પ્રકૃતિ છે. આપણે જ્યાં હોઈએ ને, જે જમીન ઉપર જીવતા હોય, જ્યાં આપણું વતન હોય, જ્યાં આપણે રહેતા હોઈએ, ત્યાં આપણને ખબર હોવી જોઈએ. હું તમને પહાડો ઉપર લઈ જાઉં ને, ધારું ઉપર, તો આપણને ખબર હોવી જોઈએ કઈ દિશામાં કયો પહાડ છે, આપણે રહીએ છીએ કઈ દિશામાં કઈ ધાર છે, ક્યાં ટકાધાર છે, ક્યાં શાળિકાની ધાર છે, ક્યાં હડમતિયાની ધાર છે, ક્યાં વિક્રમસિંહની ધાર છે, ક્યાં દીપડાની ધાર છે. મેં બતાવી ને કાલે, આપણે કાલે ટકાધાર, ત્યાંથી સામે વિક્રમસિંહની ધાર દેખાતી હતી, દીપડાની ધાર દેખાતી હતી, દૂર દૂર દેખાતી હતી શાળિકાની ધાર.
કાલે ટકા થાય.
કઈ દિશામાં કઈ ધારું છે, કઈ દિશામાં કઈ નદીઓ છે, ક્યારેક નદીનું મૂળ ક્યાં છે, આ નદી ક્યાંથી નીકળીને ક્યાં જાય છે.
પછી આપણે.
આપણે જે વતનમાં રહીએ છીએ ત્યાંના છોડ, ફૂલ, વૃક્ષ કેવા કેવા છે, ક્યાં અહીંયા વધારે વૃક્ષ થાય છે, એ આપણને ખબર હોવી જોઈએ. આપણા કીડી મકોડા, જીવ જંતુ ક્યાં કયા, આપણે કેવા સાપ થાય છે અહીંયા, આ ખબર હોવી જોઈએ. જીષ્ણુ ઓલા ગલુડિયાઓને પાણી, ઓલા દૂધ પાવા જતું ને બેટા, એ હું કામ હું તમને કહેતો, કેવું સરસ આ દૂધ લઈને પાતો. જીવ જંતુ પ્રત્યે છે ને અનુકંપા, આપણા હૃદયમાં એના પ્રત્યે સ્પંદન આવવું જોઈએ, અનુકંપા આવવી જોઈએ. એ પણ પ્રકૃતિનો પ્રેમ છે.
સમજાણું બેટા? જે છોકરાઓ પ્રકૃતિના પ્રેમીઓ હશે ને બેટા, એ ક્યારે એટલે ક્યારેય ઓછા મગજવાળા નહીં હોય, નાના હૃદયવાળા નહીં હોય. પ્રકૃતિ પ્રત્યે પ્રેમ રાખવાનો. અત્યારે છોકરાઓ સતત ક્યાં રહે છે?
ઘરમાં ટીવી જોવે, મોબાઈલ.
ટીવી જોઈએ રાખે છે, મોબાઈલ જોઈએ રાખે છે. અને અમે શું કરતા ત્યારે? સતત ફ્રી હોય એટલે પરવાયડુમાં, પાદરમાં, ધારમાં, નદીએ, નાળાએ, છઠ્ઠા છઠ્ઠા સીમની અંદર ખેતરોમાં ત્યાં જતા.
પ્રકૃતિ.
કોઈ પણના ખેતરોમાં જતા ને કોઈ પણ ત્યારે ખેતરમાં આવવા જતા. ખુલ્લા ખેતરો હતા બેટા, રોડ.
ખીજાતો નહીં જરા?
હે, કોઈ ખીજાતું નહીં.
ખીજાતો નહીં?
માંડવી આપણે ખાવી હોય ને, બીજાના ખેતરની માંડવી ખાવી હોય ને તો આપણે ઉપાડીએ તો કોઈ ના ન પાડતું. પછી રાબડા હાલતા ગોળના, શેરડીના. ત્યારે રસ પીવાનો, પછી ગોળ હોય ને ગોળનું કિટલો લઈને જતા, ગોળનો કિટલો ભરી આવતા બેટા, કોઈ ના ન પાડતું. અને આપણી વાડીએ કોઈ આવે ને, સાધુ આવે, કોઈ કુંભાર આવે, કોઈ સહી, આ બધા આવે ને, એને આપણે માંડવી ભરી દેતા બેટા. વિનિમય હતું, વિનિમય. પૈસા બહુ ઓછા વાપરતા. આપણી પાસે થતું હોય આપણે એને આપવાનું, એની પાસે થતું હોય આપણને આપે. વર્ષ દરમિયાન ખેડૂત હોય ને એટલે એને સુથારની બહુ જરૂરી છે, લુહારની બહુ જરૂરી છે. આપણા દાંતરડા અને કોદારી ને ત્રિકમ ને હોય ને, એની અણી કઢાવવાની હોય ને, લુહાર પાસે જવાનું. પછી લાકડાના કોઈ પણ હોય ને ઓજાર, હાથી ભાંગ્યું હોય, લાકડાનું હાથી હતું, હાથા ભાંગ્યા હોય તો એ સુથાર પાસે જવાનું. આખું વર્ષ આપણે એની પાસે જવાનું, એ આપણું કામ કરી દે. આપણે શું આપવાનું વર્ષમાં?
આપણું
આપણું અનાજ, માંડવી એ બધું આપણે આપવાનું, પૈસાનું કાંઈ નહીં.
અનાજ.
દાઢી કરી આવે, વાળ કપાઈ આવે ને વાણંદ, એનો હાથ કહેવાય, વર્ષનું આખું આપણે આપી દેતા. સમજાણું? આ
અનાજ આપે કાં તો પૈસા આપે, બેમાંથી એક આપતા.
પૈસા ઓછા આપતા ત્યારે, અનાજ જ આપતા બેટા. આવા દિવસોનો આવો યુગ હતો. ટેન્શન નહોતું, સ્ટ્રેસ નહોતો કોઈને, બધાયનું થઈ જતું. એકબીજાની અદેખાઈ નહોતી, એકબીજાની હરીફાઈ નહોતી. કોના નળિયા ઉપર દેશી નળિયા છે ને કોના નળિયા ઉપર વિલાયતી નળિયા છે એની ગણતરી નહોતી, એનો વાદ નહોતો, દેખાદેખી નહોતી બેટા. મોબાઈલ તો હતો જ નહીં, એટલે કોની પાસે સારો મોબાઈલ સ્માર્ટ છે અને કોની પાસે એપલનો મોબાઈલ છે એવું કાંઈ હતું નહીં.
એટલે નતો
કોઈ બ્રાન્ડેડ વસ્તુ હતી નહીં. બ્રાન્ડેડ એટલે આપણે આ ટી શર્ટ પહેરીને આ બ્રાન્ડેડ કપડાં છે,
શર્ટ ને એવું હતું.
હા, એવું એન્ટિક વસ્તુ નહોતી, બ્રાન્ડેડ વસ્તુ નહોતી. ગાયરવાળા ઘર હતા, ક્યાંક તૂટી જતી ને તો કાંઈ જરૂર ન પડતી, ગારો લઈને પાછું ચાંદી દેતા, કાંઈ ટેન્શન નહીં. અટાણે થોડુંક તૂટ્યું હોય તો એનો કારીગર બોલાવવો પડે, જુનાગઢથી આવે, રાજકોટથી આવે. આવું નહોતું. હાવ સરળ જીવન, સિમ્પલ લાઈફ, હાઈ થિંકિંગ. વિચારો બહુ ઊંચા હતા. કોઈ માણસો નબળું વિચારતા જ નહીં, નબળું ન વિચારતા, કોઈનું બુરું નહીં ન વિચારતા. મનની અંદર છે ને, હૃદયની અંદર પોઝિટિવ ભાવ હતો. આવો યુગ હતો બેટા, અમે એવો યુગ જીવા છીએ. એવું નથી કે તમારા ભાગમાં એ નથી, તમારા ભાગમાં બીજું છે. શું છે બીજું?
ટીવી ફોન છે.
ટીવી, ફોન, આધુનિકતા, તમે ફાસ્ટ દેશ વિદેશમાં જવું હોય તો પહોંચી જાવ છો, પ્લેનમાં બેસી શકો છો.
ગાડી, સાયકલ, ગાડી, સ્કૂટી,
હે હા, કાર છે, સ્કૂટી, કાર, આ બધું જ છે,
સ્વિમિંગ પુલ.
એ બધું જ છે. ટૂંકમાં અટાણે આધુનિકતા જીવવા જેવી છે, પણ આધુનિકતાને જીવવાની, મોબાઈલ જોવાનો, મોબાઈલનો ઉપયોગ કરવાનો જ, પણ કેવી રીતનો?
રિસોર્ટ. પણ એ ફોન કરવા તો
સારા કામમાં.
વિવેક.
સારા.
હા, સારા કામ. આપણે જો મોબાઈલનો ઉપયોગ કરીએ તો મોબાઈલમાં હું અમુક તમને એપિસોડ બતાવું છું, ડિસ્કવરી છે, અમુક લેક્ચર છે, મહાભારત છે.
ડિસ્કવરી, મહાભારત.
આવું અહીં ઘરે બેઠા બેઠા ક્યાં મળે બેટા? હે, આખી લાઇબ્રેરી છે. એશિયાટિક લાઇબ્રેરી હતી બોમ્બેની, તો એની અંદર તો કેટલાય પુસ્તકો હતા. એ કેટલાક પુસ્તકો આપણને અહીંયા વાંચવા હોય તો તરત મોબાઈલ ખોલો, તરત આવી જાય બેટા. આ એનો લાભ છે. વિવેકથી, પૂરેપૂરા વિવેકથી જો મોબાઈલને આધુનિકતાનો ઉપયોગ કરીએ ને બેટા, તો આ આશીર્વાદરૂપ છે. પણ આ વિવેક ગોતવો અટાણે છે ને દુર્લભ છે, કોઈના મગજમાં વિવેક નથી. બહુ ધ્યાન રાખવું પડે, નકર તો આ મોબાઈલ ક્યાં લઈ જાય આપણને? અધપતનની ખાણમાં લઈ જાય આધુનિકતા.
બધા પઠાણ.
અધપતન એટલે અહીંયા નર્ક હોય, નર્ક હોય ને, આમ ન ગમે એવી જગ્યાએ લઈ જાય, દુખી કરે બેટા, કંટાળો આવે છે. પેલા કાંઈ નહોતું તોય કંટાળો ન આવતો. અટાણે માણસો થોડીક વાર લાઇટ વહી ગઈ હોય કે નેટ ન હોય તો કંટાળો આવે છે ને. તો એ કંટાળો એટલે હું કોઈને ખબર જ નહોતી. અલગ મલકની વાતો કરતા બધા બેહી, ચોરેન ચોટલેન ચોકમાન બધે બેહીને વાતો કરતા, ફ્રી થતા ત્યારે. બાકી કામ કરતા, અને કામ કરતા એટલે પરસેવો પડતો, ધમણ ધમાતી હાંફતા, અને હાંફતા ને એટલે જીવન ઉર્જા મળતી, જીવન સંચાર થતો. સમજાણું? એટલે અંદરથી મજા આવતી, ઉત્સાહ, સ્ફૂર્તિને ચૈતન્ય બારે માસ હતા. સમજાણું? એકે હોર્મોન્સ નબળા નહોતા, હેપીનેસ હોર્મોન્સ હતા. 24 કલાક આઠેય પહોર આનંદમાં રહેતા. અટાણે બેટા બધું જ છે. હું તમને કહું, આપણે કોઈનો આમ સરખામણી ન કરી શકીએ, ત્યારે સારું હતું કે અત્યારે સારું હતું.
તમારા પેલા વાવાઝોડા આવતા તો તમારે નળિયા ઉડી ના જતા?
ઉડી જતા ને બેટા, ઉડી જતા નરિયા. 1982નું વાવાઝોડું આવ્યું ને બેટા, ત્યારે અમે ઘરમાં હતા ને ઉપરથી નરિયા ઉડ્યા હતા. એ મને હજી યાદ છે, હું જોતો હતો, નરિયા ગયા અને વરસાદ હેઠો અંદર આવવા માંડ્યો. પણ આવું તો થતું, પણ એ પ્રકૃતિના સહવાસમાં રહેતા ને બેટા, એ આપણને તાકાત આપતું. અત્યારે આ માનો કે આ સિંહ છે, દીપડા છે, હરણ છે, આ બધા છે ને જંગલમાં, એની ઉપર ચોમાસું નથી વરસતું, એ પલળતા નથી, તો મરી ગયા કે માંદા પડી ગયા? ના રે ના, અમુકની પ્રતિકાર શક્તિ ખીલી. પ્રકૃતિના ખોળે તમે જેટલા રમો, જેટલા ખૂંદો પ્રકૃતિને, પ્રકૃતિમાં જેટલા આરોટો, એટલી પ્રતિકાર શક્તિ વધે છે આપણી, ઘટતી નથી. સમજાઈ ગયું બેટા? કોને શરદી થાય ખબર તમને? ક્યારે વરસાદમાં છે ને પલળવાનો જતો હોય છે ને. તમે કેવા કાયમી સ્વિમિંગ પુલમાં નાવ છો ને આ ચોમાસામાં, થાય છે તમને શરદી?
આપણે તો શિયાળામાં હોતી નહીં.
શિયાળામાં નહીં, પણ થાય છે કોઈ દી શરદી? હું કામ નથી થતી? તમારી પ્રતિકાર શક્તિ ખીલી ગઈ છે. તમે અડધા ફડધા પોણા ભાગના તો અમારે, હું જીવો ને એવું જ તમને જીવાડું છું.
રજામાં આપણે આવીએ ત્યારે, વેકેશનમાં આવીએ ત્યારે ખૂંદીએ છે ગાડો. હજી આ તો થોડુંક
પેલા તો આપણે, અત્યારે તો એમ નથી, પણ પેલા તો આપણે માટીને લઈને આમ આખી શરીરમાં નાતા.
નાતા વિશ્વાને માટીથી બહુ નવરાવ. તમને મેં નવરાવેલા જ છે ને માટીથી. આજે આ વખતે આપણે વેકેશનમાંથી માટીથી રાફડાની ધૂળથી નાવું હતું, પણ હવે ત્રણ રાફડો છે ને તોડીએ ગાય એમ નથી, બુદ્ધિ દુઃખી થાય એની અંદરથી.
માટી લગાવીને પછી સ્વિમિંગ પુલમાં પડતા.
હા, સ્વિમિંગ પુલમાં પડતા ને પેલા થોડુંક બાયણે ધોઈ નાખતા, પછી સ્વિમિંગ પુલમાં પડતા. આવો યુગ હતો અમારો જમાનો, આવો હતો. તમારો જમાનો આવો છે. તમે તમારો જમાનો છે ને એ હું જોઉં છું, અને અમારા જમાનાની તમને ખબર નથી, હું તમને વાત કરીને સંભળાવું છું. અમને છે ને એલાર્મ ન ઉઠાડતું. જો આ ચકલીના અવાજ આવે આવે ને, એ ચકલીના અવાજો 5 વાગે 6 વાગે ચાલુ થતા ને એટલે અમે ઉઠી જતા કે જો સવાર થઈ ગઈ. અને રૂંજુ વળે ને બેટા, રૂંજુ એટલે દી આથમાં પછી થોડું થોડું ત્યાં તો અમે સુઈ જતા. નાના બાળકો હતા તમારા જેવડા ત્યારે વહેલા સુઈ જતા, હોપો પડી જતો. 8 વાગે તો આખું ગામ સુઈ ગયું. 8, 8:30, 9 વાગે બાપાની વાડીએથી આવતા ને ગાડા લઈને, તો અમે સુઈ ગયા હોઈએ અને સવારે વહેલા ઉઠી જતા. બપોરે હુવા બુવાનું કાંઈ નહોતું, પછી આખો દિવસ તમ પછાડા કરવાના, ધબધબાટી રમવાનું. ત્યારના મા બાપ હારા હતા, ક્યાંય રોકતા નહીં, ટોકતા નહીં.
સ્કૂલે પણ ન જતા.
સ્કૂલે જતા પણ ક્યાંય ચડતા હોય, પડતા હોય, આખડતા હોય, બાંધતા હોય, બાખડતા હોઈએ, પણ આપણા માતા પિતા હતા ને એ ટક ટક ન કરતા. સમજાણું? એ સમયના સારા હતા. અટાણે તો એ અહીંયા પગ મૂકતો નહીં, ગારામાં જતો નહીં, ખુલ્લા પગે જતો નહીં, પલળતો નહીં, આવું જ કરે રાખે. અહીંયા ચડતો નહીં. ચડવું જોઈએ, પડવું જોઈએ, હાથ પગ ભાંગે તો ભલે ભાંગે, પણ પ્રકૃતિને ક્યારેય છોડવાની નહીં. પહાડ ચડતા હોઈએ આપણે તો બહુ બહુ તો પડીએ તો શું થાય? આપણે ઓલો દૂધસાગર પહાડ ચડતા હતા ને ગોવા ગયા ત્યારે, ટ્રેકિંગમાં ગયા હતા, તઈ તારું શું થયું હતું?
હાથ ભાઈ નહીં, ફ્રેક્ચર થયું.
હાથ ભાંગ્યો હતો તો શું થયું? ફ્રેક્ચર થઈ ગયું હતું. તું પડી એટલે પહાડ ઉપરથી પેલા ખાડામાં પડી ગઈ હતી ને. પણ શું થયું? કાંઈ થયું? મરી ગયા? પાટો આવ્યો, દોઢેક મહિનો પાટો રહ્યો અને પછી સરસ થઈ ગયું. ભલે ને પડીએ, પણ પ્રકૃતિ તો જોઈ કે નહીં આપણે? હે, ઠેઠ ગોવાથી ચાલતા ચાલતા આપણે ક્યાં ગયા હતા?
હા.
કર્ણાટકના જંગલમાં ગયા હતા. 10 દિવસ સુધી આવેલા હતા આપણે ત્યારે. તમે તો ત્યારે ઘણા નાના હતા. આવું પ્રકૃતિ તો રખડવાની બેટા. આપણે આંદોમાન નિકોબાર ગયા હતા, તેવા કેવા જંગલમાં ગયા હતા કે આદિવાસી જોયા હતા.
આદિવાસી જોયા હતા.
આ બધું બેટા છે ને આજ લાઈફ છે. આધુનિકતા આપણને છે ને આમ અંદરથી શ્વાસ ભરશે નહીં બેટા. પ્રકૃતિમાંથી આપણે આવ્યા છીએ. ક્યાંથી આવ્યા છીએ? પ્રકૃતિમાંથી જ આપણે આવ્યા છીએ. પેલા આદિવાસી જોયા હતા ને આંદોમાન નિકોબારના જંગલમાં, એવા જ આપણે માણસો હતા પહેલાં, એમાંથી આપણે આવ્યા છીએ. આપણી ભલે ને આમ આધુનિકતા આપણી અંદર આપણા ઉપર આવી, પણ આપણું જીન્સ છે ને બેટા, એ જ આદિવાસી દાદાઓ હતા આપણા, એમાંથી જ આવેલું છે. આપણા વડવાઓ, આપણા પૂર્વજો, આપણા બાપ દાદાઓ આ પ્રકૃતિના ખોળે મોટા થયા છે. સમજાણું? મનુષ્યનું બાળપણ છે ને, મનુષ્ય જાતિનું બાળપણ, એની પ્રાઇમરી સ્કૂલ એ પ્રકૃતિ હતી. બાળપણ એનું છે ને આખું પ્રકૃતિના ખોળે મોટું થયું છે. એટલે આપણી આંખમાં, આપણા હૃદયમાં તરબતર પ્રકૃતિ ભરી છે. એટલે પ્રકૃતિ પાસે જાવું ને આપણે, તો પ્રકૃતિ આપણને શાતા આપશે, શાંતિ આપશે, સુકૂન આપશે. દીપક અંકલ આવ્યા હતા, કેવું કહેતા હતા? એની પાસે કેટલા કરોડોના માલિક છે ને, પણ શું કહેતા હતા? દેશ વિદેશમાં એની ઓફિસો છે, પણ હું અહીંયા આવું ને સાહેબ તો બહુ મજા આવે છે, મને સુકૂન મળે છે. આ સુકૂન બેટા પ્રકૃતિના કારણે મળે છે. તમે ઘવાઈ ગયા હોય, તમે હતાશ થયા હોય, તમને
નકર ઓફિસ અને બધે નકરું કામ કરતા પ્રકૃતિને.
ઓફિસમાં તો બેટા કોર્પોરેટર જગતમાં તો ઓફિસ હોય, દિવાલો હોય અને એસી ચાલતું હોય અને સામું કોમ્પ્યુટર હોય. બેટા એ ડિપ્રેશનમાં આવે, સ્ટ્રેસમાં હોય અને અનેક પ્રકારના રોગ આવે પછી, BP, high BP, low BP, heart attack ને એસિડિટી ને આવું બધું થાય. પ્રકૃતિ નથી ને એટલે. આ પવન આવે છે અત્યારે, પંખો ચાલુ છે, કેવો પવન આવે છે, શુદ્ધ પવન હોય બેટા. આવો શ્વાસ આમ ભરીએ ને લાખ રૂપિયાનો શ્વાસ થાય બેટા. આવો શ્વાસ ક્યાંય મળે નહીં. આપણી પાસે
આપણે અત્યારે વાડીમાં એની માટે ખાલી લોકો તો અત્યારે લાખો કરોડો રૂપિયા
ખર્ચે છે ને, ક્યાંના ક્યાં જાય છે. આવું તો ક્યાંય મળે જ નહીં. ભગવાનની કૃપા માનવાની, પાડ માનવાનો. ભગવાન તમે અમને સરસ પ્રકૃતિ આપી છે, સરસ સગવડ આપી છે, સરસ સુખ આપ્યું છે, અને અમે એ મુજબ માણીએ નહીં ને તો અમારા જેવા અણસમજુ માણસો ન કહેવાય. આ માણવાનું આપણે. ચલો ધારે જવું ને અત્યારે, હે કાલ વરસાદ આવ્યો તો તેને નથી જવાનું, આજે જઈએ, બરાબર ને? ચાલો મિત્રો, મેં સરસ બાળકો સાથે વાત કરતો હતો ને, એ એટલા માટે મૂકી કે આ વાતો બહુ જરૂરી છે. પ્રકૃતિ પાસે તમારા બાળકોને લઈ જવા, તમારી આસપાસની જેવી પ્રકૃતિ, પ્રકૃતિ તો પ્રકૃતિ જ હોય, રેગિસ્તાનમાં પ્રકૃતિ હોય, ગમે ત્યાં પ્રકૃતિ છે, બધું જ પ્રકૃતિ છે બહાર, આધુનિકતા સિવાયનું એ બધું બતાવવું. ધગધગતો ઉનાળો હોય તો એનો તડકો લાગવા દેવો, કકડતી ઠંડીનો શિયાળો હોય તો એની શિયાળાની ઠંડી પણ એની ઉપર પડવા દેવી, અને મદમસ્તું ચોમાસું હોય તો ચોમાસાના વરસાદમાં ગારામાં એને ખૂંદવા દેવાના, એમાંથી એની પ્રકૃતિ ખીલશે. અને જે બાળકો પ્રકૃતિના ખોળે મોટા થાય ને બેટા, અત્યારે તમારા હૃદયમાં જે પ્રકૃતિ ભરાય ને એ પ્રકૃતિને તમે ભૂલી નહીં શકો. મોટા થશો ને તોય તમારા પ્રકૃતિનું આકર્ષણ કાયમી રહેશે. અને એ છે ને બેટા, બહુ દુર્ભાગ્ય કમભાગ્યો માણસ છે કે એને પ્રકૃતિ પ્રત્યે પ્રેમ નથી થતો, પ્રકૃતિ પ્રત્યે આકર્ષણ નથી થતું. પ્રકૃતિ છે ને બેટા ખેંચે છે આપણને.
સમજાણું? આકર્ષતી ઇતિ પ્રકૃતિ. મહાભારતમાં રાધા શબ્દ છે ને, રાધા એટલે પ્રકૃતિ, જેને જોઈને કૃષ્ણ આકર્ષાઈને અહીંયા પહોંચ જાતો. કઈ કોઈ રાધા કોઈ સ્ત્રી નહોતી, પણ કોણ હતી? પ્રકૃતિ હતી. કૃષ્ણ પ્રકૃતિ પ્રેમી હતો. પ્રકૃતિ પાસે જવાનું, ખેંચાઈને જવાનું. આ એક નાળિયેરીનું તાલું છે, જો બેટા, આટલું સરસ મજાનું તાલું કે આવું નાનું એવું વૃક્ષ આપણે બનાવેલું પ્લાસ્ટિકનું લેવા જઈએ ને તો એ 5-5 હજાર રૂપિયા લે છે, લે છે ને?
એને કરતા તો એમને
આપણને ભગવાન આટલો ખજાનો વૈભવ આપે છે ને, કેટલો વૈભવ આપે છે, તો આને જોવાય કે ઘરમાં એ રખાય?
આને જોવાય.
પ્રકૃતિ પાસે જવાય. હું આપણે રાત્રે હું જીષ્ણુ જ બહાર સુતા હતા. હું તો કાયમી બહાર હુતો, આ જીષ્ણુને બહાર હુવાય રહ્યો. જીષ્ણુ કેવી મજા આવી?
બહુ.
આવી રાત્રે કોઈ દી જોઈ હતી આમ રાતના અંધારામાં નાળિયેરીના અવાજ, પાંદડા હલે ને એના અવાજ આવતા હતા, ઝાંખી ઝાંખી નાળિયેરી દેખાતી હતી.
પેલા તો આપણે શિયાળામાં ને ઉનાળામાં બધે દિવસે બહાર જ સુતા.
બહાર જ સૂતા. સારું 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 બેટા, મજા આવી? કાલ તારે મજા આવી હતી? આજે
કાલે ક્યાં ગયા હતા?
કાલે તો ક્યાં ગયા હતા?
પરમ દિવસે.
હા.
હા, સારું, આજે આપણે ક્યાંક જઈએ, બરાબર? આવજો મિત્રો.